રાષ્ટ્રીય તહેવાર નજીક આવતા ભુજમાં તિરંગાનું વેચાણ કરતા વેપારીએ મીડિયા સાથે વાત કરી દેશભાવના વ્યક્ત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
વાત કરી તો જે 15મી ઓગસ્ટમાં આજે આપ જે રોયલ ફાઉન્ડેશન નામની આ જે દુકાન ચલાવો છો, કેટલા વર્ષથી આ ધંધામાં સંકળાયેલા છો અને 15મી ઓગસ્ટના શું આ ફેરે વિશેષતા નવું આવ્યું?
સાદર નમસ્કાર. મારું નામ અનવર જુમા નોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું અને રોયલ સ્ટેશન નામની એક નાનકડો વેપાર છે, ધંધો છે, રોજગાર છે મારો. ને તમને, મને ને આપણે સૌને અત્યંત ખુશી થશે કે આ ધંધા સાથે 4/2/1979થી જોડાયેલો છું, એટલે એબાઉટ લગભગ 45 વર્ષ થયા. મારી ઉંમર ભલે 58 57ની છે, પણ મારો અનુભવ 45-46 વર્ષનો છે. ખાસ કરીને દેશદાઝની વાત આવશે તો હું તો એમ કહું છું કે કચ્છમાં નહીં પણ ગુજરાતમાં લગભગ જોટો જડે એમ નથી. મારી પોતાની જ વાત કરીશ. ખાસ કરીને માણસો વ્યસન, ફેશન વગેરે વગેરે ઘણા પૈસા વેડફે છે, પણ મારો એક વ્યસન એ છે કે 14મી ઓગસ્ટ અને 25મી જાન્યુઆરી એ એક વ્યસન છે મારો, કે દેશદાઝની ભાવના ઉજાગર કરવા કોઈ પણ રીતે, ગમે એ રીતે બાળકો સુધી પહોંચવાનું અને બાળકોને રાષ્ટ્રધ્વજ આપવાનો, દેશભક્તિના પુસ્તકો આપવાના ને સાથે સાથે અલ્પાહાર આપવાનો. ને ભુજ શહેરની જેટલી જેટલી પ્રાથમિક શાળાઓ છે, લગભગ એબાઉટ 20થી 22 ભુજની પ્રાથમિક શાળાઓ છે, એમાં કોઈ પણ એકમાં જઈ ને બાળકોને કિલકિલાટ સાથે હસાવવાનું અને બાળકોને રાષ્ટ્રધ્વજ આપવાનું, કોઈ ચોકલેટ બિસ્કીટ આપવાનું ને દેશભક્તિના પુસ્તકો આપવાનું. પાછી રહી પાછી મારી વાત કે મારો ધંધો રોજગાર કેવી રીતે છે, તો મારો ધંધો રોજગાર તો ઠીક છે, બધેનો અલ્લાહ હોય છે ને બધેનો ધંધો હાલે જ પડ્યો છે, પણ મારો ધંધો છે એ મારો શોખ છે ને એ મારો ધંધો હટકે છે. એક બીજી એક વાત તમને કહું કે આ ધંધા સાથે સાથે રાષ્ટ્રભાવના ઉજાગર કરવાની મને જે તક મળી છે, 2001ના વિનાશક ભૂકંપ આવ્યો એના પછીની સ્થિતિ પ્રમાણે મેં પોતાનો ધંધો ચાલુ કર્યો. જે તે વખતે 1979થી મારી સર્વિસ હતી ને 2001માં અનિવાર્ય સંજોગોના કારણે અમે છૂટા પડ્યા નોકરીમાંથી ને મેં મારો પોતાનો ધંધો મળ્યો ને અલ્લાહે મને તક આપી, એ તકને મેં ઝડપી ને એને 110% હું તો કહીશ કે એના સાર્થક કરી ને મેં મારો ધંધો ચાલુ કર્યો ને એક દેશની ભાવનાની મેં નેમ લીધી કે કોઈ પણ ભુજની એક પ્રાથમિક શાળામાં જઈ ને બાળકોને 25, 50, 100, 200, 500 ઝંડા નહીં આપવાના, પણ હજારોની સંખ્યામાં કોઈ પણ એક પ્રાથમિક શાળામાં જઈ ને હજારોની સંખ્યામાં ઝંડા આપવાના, સાથે સાથે અલ્પાહાર આપવાનો ને 200, 300, 350 જેટલી એમાં સંખ્યા હોય બાળકોની, એમાં રાષ્ટ્રભક્તિના પુસ્તકો આપવાના. વાતો અનેક વખત થાય છે દેશદાજની, પણ 110% આપણે અમલ કરીએ તો મને એમ લાગે છે કાંઈ ને કાંઈ એક સાર્થક નીવડશે. ભારતના તેજસ્વી વડાપ્રધાનની એક નેમ છે 2022થી કે હર ઘર હર તિરંગા, હર ઘર હર તિરંગા. એને હું 110% સાર્થક કરી ને આને પ્રચાર અને પ્રસાર કરું છું. આપણી જે રાષ્ટ્રભાવના છે એને 110% ઉજાગર કરવાની જે પણ મને તક મળી છે એ તક મેં ઝડપી લીધી છે અને વધારેમાં વધારે આપણો દેશભક્તિનો માહોલ ઊભો થાય. મેં પણ છેલ્લા 5-6 દિવસથી ધંધો ચાલુ કર્યો છે. આજે તારીખ છે 10 ને મેં 5 તારીખે ચાલુ કર્યો છે અને 15મી ઓગસ્ટના 10 દિવસ માત્ર ને માત્ર તિરંગાનો લહેરાતા હોય, ફરકતા હોય ને મને એમ લાગે કે તિરંગામાં થનગનાટ મને પણ આવતો હોય એવી રીતે હું ધંધો કરું છું. ને બાળકોની મારી વધારે વધારે એવી કોશિશ છે કે વધારે વધારે બાળકો લઈ જાય. હું તો તમને ખબર છે કે એક ઝંડાવાળા ચાચા તરીકે નવીન જોશી કરીને છે, આપણા દિવ્ય ભાસ્કરના એડિટર્સ છે, એ મને એક ઉપનામ આપ્યું છે કે ઝંડાવાળા કાકા. તો મને હર્ષની લાગણી અનુભવું છું કે ભુજમાં એવા પણ મારા આશિક છે કે મને ઉપનામ આપે છે. કાકા તો ભુજ આખો કહે છે, પણ મારે ઝંડાવાળા ચાચા વળી હટકે છે. તો હું પણ એનો નવીન જોશીનો પણ આભાર માનું છું અને ખાસ કરીને આપણા મીડિયાનો આભાર માનું છું કે વખતો વખત આવી ને મારા જે વિઝ્યુઅલ લ્યો છો, મારા ઇન્ટરવ્યૂ લ્યો છો, એ પણ એક દેશ ભાવનાની તમને પણ તક મળે છે અને મને પણ તક મળે છે કે આપણે સાથે સાથે મળી ને એ તક ઝડપીએ છીએ અને આ દેશ ભાવનાને ઉજાગર કરવા આપણે એકબીજાને સહયોગ રાખી ને એકબીજાને પ્રચાર અને પ્રસાર કરીએ છીએ ને સાચી દેશ ભાવના એ છે.